મારું નામ વિનુભાઈ વિરડા એ મારા દિકરા વિજય મકવાણા ભાવેશ મકવાણા બે ચકેડામાં ફેરવી અને એમ કે છે કે તમારે દસ કરોડ રૂપિયા આપવાના હવે સાહેબ મારી પોઝિશન એવી નથી કે હું એ લોકોને દસ કરોડ આપી શકું મારે મકાનમાં જે રહું છું એ મારે પચાસ આઠ લાખનું મકાન છે ઈ સિવાય આપણી પાસે મિલકત થાય નથી તો મારે પૈસા દેવા કોડ બીજા નંબરમાં મારી પાસે ઉઘરાણીએ ઘરે આવી અને એમ કે તમારો છોકરો અને મારો દીકરો અત્યારે આઠ દિવસથી થી ઘરે વયો ગયો છે એના ત્રાસ બરાબર છે અને એ લોકો ઘરે આવી અને ઉઘરાણી કરે કે ભાઈ ઈ તમારો છોકરો આવે કે નો આવે તમારે પૈસા આપવા પડે હવે મારી પોઝિશન એવી નથી તો મારે કેવી રીતે પૈસા આપવા એ સાહેબ તમે મને કહો બીજા નંબરમાં મારા મોટા દીકરાના ફોનમાં ભાવેશ બાપાનો ફોન આવતો અને એમ કેતો તારો ભાઈ વયો જાય તો ભલે જે કરે મારે પૈસા જોશે એવું કીધું પાસેથી પૈસા લીધા નથી મારા ભાઈ લીધા છે આ તમે આવો અને એને મારી નાખો તો મને મંજૂર છે બરાબર છે તો પરમ દિવસે કાલાવડ મારો મોટો દીકરો રહ્યો ને એ કાલાવડ રેવન્યુ દરવાજો નોકરી કરે છે અને કાલાવડ થી છ વાગે નોકરી પૂરી કરીને આવતો તો

માણસો દ્વારા ભંગાડી નીકળે એ સિવાય કોઈ બીજો રસ્તો અમારે સુડ કરવાની ઘર આખાને શું કરવાનું અમારા પરિવાર ઉપર એટલું જોખમ છે અત્યારે તો અમે ડેરી બારી નીકળતા નથી